એ મારી ધારિયા ધારુડીની, મારી વજિયા વજુડીની, મારી વલમી વાઘરણની કોઈ મેલડી આવો. ખમા.
એ પ્રભુ મારી સભાવાળું, ગોમે ગોમના મારા દેવના મુઘા મહેમાનો, આ વેળાએ છે ભાઈ મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છું ભાઈ.
બોલ
તે દરેકનો મજા વેળાએ છે ભાઈ મારી ગાય કુંવાસીએ બેન દીકરીઓ,
જયધારી અવાજ કરજો.
આ વેળાએ છે ભાઈ
ભુવાજીના માઇકમાં અવાજ કરજો.
હું અત્યારે જીજે 24 હું સમાલની ભક્તો મેલડી ખમાકું છું. તે સભાવાળું દાવસના ઠાકોરો, મારી સભાના રબારીઓ, મારી નાતના રાવળ દેવો,
હમારી
આ વેળાએ અઢારે નાથ છત્રી વરણ હું કાળું ભગતની બત્રીસી માતા ખમાકું છું અત્યારે.
અમા તને
હરે રે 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 મા, હે મારી પીળિયા પ્રભાતની મેલડી, પણ મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા શાયર ના હિલોળા. મારી તને મનાવતા મનાવતા મારા વડુआ વયા ગયા, મારી દેવી વયા ગયા, મારી મેલડી. હરે રે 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 મારી નાગણી.
એ ભૂ ભવળિયો, સાઉન્ડ વાળો અવાજ કરો ને ભયા.
ભુવાજીના માઇકમાં અવાજ કરજો ભાઈ.
તે ભૂ ભક્તો, આ વેળાએ છે ભાઈ હું કાળું રાવણની બત્રીસીની માતા ખમાકું છું અત્યારે.
બોલ
તમારો ભાવ હતો ને ભાવના લઈને હોય ટવકે ખમા કેવા આવીશું. તે આવીશું તો આયા જાનું પન્નમ ભગવાન રાખશે. જેવું હવ હોવની પેઢીનું પુણ્ય છે એવું દરેકનું ભગવાન પુરમાળ પાડશે. હું ભગતની માતા બોલું છું અત્યારે. તે રણપુરના શેપો મજા. અત્યારે હું તમારા ભાઈબંધીનું દેરું છું. સભાવાળો ધૂણવા ખાતર ધૂણાય નહીં અને બોલીને પૂરું પાડો એને માતા કહેવાય. કોઈ બોલો નહીં મળ્યું, કોઈ ન થાય એમ નામ દેરું ન કહેવાય. તે હું મરેલો મળદા બેઠા કરનારી હું કાળું હીરાની બત્રીસી માતા.
હા મારી
હાચું ભાઈ હાચું.
તે હમણાં ગાયો કે ચાર વસ્તુનો દારૂ બન્યો છે ભરતભાઈ. પોપટ, મોર, વાઘ ન ભૂંડરું, આ ચારનો દારૂ બન્યો. પેલો પેક મારો ને એટલે પોપટ ગોળી બોલો, બીજો પેક મારો ને એટલે મોર ગોળી ટહુક, અને તીસરો પેક મારો ને એટલે એમ જ કે આ ગોમનો ધણી હું છું, હું કોઈ જ થાય. અને આ ત્રણ પૂરા થાય ને ચોથાનો વારો આવે એટલે ભૂંડરું હમ આલોટ.
ગટરમાં, એટલે એ પછી ગટરનો વારો આવે. તે વ્યસન એવું કરાય કે આપણા દીવાને ગમે, અને ફેશન એવી કરાય કે આપણા મા બાપને ગમે. સભાવાળું તે વેળા મારો દેવનો મોડવો છે. મારા મોડવાની રીતમાં રહેવું પડે. તમારા ઘેર ઝાપડી બેઠી હોય તો એટલું બળ હોય, મારી નાતના ઘેર બેઠી હોય તો એટલું બળ હોય, અને રબારીના ઘેર બેઠી હોય તો બળ તો એટલું જ હોય. તમે જેવા એના આગળ રહેતા હોય ને એવી માતા હોય. ભૂવો ધૂણવા બેહન પાઘડીની ભોન ન હોય માતા નો કહેવાય. સ્વભાવવાળું એ ઠાકોરો સલાહ આલતી જ છું. ધૂણવાનું ભુવન હોય, બોલવાનું ભુવન હોય ને પડવાનું મારા દેવ ન હોય, એટલે આટલે રાગે રાગે ધૂણો તોય મજા જ કહેવાય ભરતભાઈ. હા, તે વેળા હોય ને વેળા એવી હોય ને હોમે મોણા એવો આવીને બેસી ગયો હોય તો વળી એ રીતમાં આવું હો પાછી. સભાવાળો હું મેલડી છું અત્યારે. હું જીજે 24 સમાલ આજ મેં ગુજરાતમાં મારી કાળોની માતાનો દુનિયામાં અમર્ય નોમર રાખ્યો છે. અત્યારે હું અત્યારે રાવળ દેવનું દેરું છું, મેં નાતનો નોમ રમર રાખ્યો છે. આ તમારા શેપા છે. અને હમણાં ઘેર મારો પાઠ ચાલુ હતો અને ડીહાથી ફોન આવ્યો કે ભાઈ ભૂવો મરી ગયા છે, મોન્ટુ શેપા. એટલે કે ભુવાજી પાઠ વધાઈ નાખો. મેં કીધું ચમ? કે મારા ફુવો મરી ગયા છે, ડીહાથી લઈને ઘેર નીકળી ગયા છે. એટલે મેં કીધું શું થયું છે? કે દવાખાને દાખલ હતા. મેં કહું અરે મારો મેલડીનો વધાવો પડે. અને ભરતભાઈ 11 રૂપિયા ફેરવો, પરુણસો આવી ગયો. 11 રૂપિયા ફેરવો અને ડેડ બોડી ઘેર ઉતરે એના પેલો હાજો ઉતારો તો મારો મેલડી ઝાપડીનો ભગવાન ઉતારે, નકર ન ઉતારે. આજે જીવી છે ને, આજે જીવી છે સભાવાળો.
હાચું માડી,
તો ઈ મેલડી શું એમ ને એમ રંગમાં આવીને ધૂણું તો ગોડી થઈ જવું. અને એવી સભા ભાળીને બોલું તો મારો ભગવાન મને મઢમો ન રહેવા દે. ત્યાં ફૂલ હોના ન હવારે દાડો ઉગશે અને મારી તેલ ફૂલની વેળા થાય એટલે ફૂલ તો મારી ઉગતા ભોણની માતાના ભગવાન જ લેવી.
હમાડી
ત્યાં મોઢવો હાવ હોનાનો તમારું આ વાયેલું ઉગશે, ઉગશે ને ઉગશે ને હવારે મારો દાડો ઉગે ને તમારો રૂપિયો હવા રૂપિયો વાપરેલો 1.25 લાખના લેખે લખાઈ જાય.
બાપો બાપો
અને આવતો મારો આનો આ દાડો આવે ને ભગવાન વંતી હવાયો મોડવો બંધાવે, આવું મારી માતાની આશીષ. તે
હું પણ માડી મને બારકા ગામ નહીં માળે લઈ જઈ મને હેતાર ના મારી મેલડી. માડી મને છેતરે જગતમાં તને કોઈ મોન છે નહીં મારી મેલડી. અરે રે રે મારી મેલડી. કમા
આ સાઉન્ડ ખૂબ મજા, આ રીધમે મારા આ લાઈવ મારા મેલડીના રોમ ખમાકી છે તારે. તે દરેકનું આયાનું પન્નમ રાખશે ભગવાન. દરેકનું મારો ભગવાન જેવી પેઢીની પુણ્ય છે એવું મારો બાર બીજનો ધણી તમારું દરેકનું સભાવળો રબારીઓ મારી નાતના રાવળ દેવો ઠાકોરો પ્રજાપતિઓ આ વેળાએ હું કાળુની બત્રીસી માતા ખમા કુશું. પછી 20 વર્ષ પહેલા રમેલું હતી ને તો ભુવન પકડી પકડીને ગાદીએ બેહાડવા પડતા હતા.
જય તારી.
અત્યારે તો ઘંટિયા પેલા હેનથી ઉઠ્યો ના હોય, ત્રણની ચડેલી વેટિંગમાં ઊભા હોય. ગૌરાય નહીં. પણ આજે ભરતભાઈ ફોઈને નરસિંહ ભુવાની ચેહરનો મોઢો હોય ને તો આજે પકડીને બેહાડવા પડે છે. એ દોઢ નો આવે ને તો એમ કે ઉઠી જા, જૂઠું છે. ભરતભાઈ, તે આજે વગણ જોતો વિચાર્યા સિવાય અહીંયા ભૂવો સડતો નથી. એટલે સભાવાળું દુનિયા ખાતર કોઈ નાલ નહીં છે. ધૂણવાનો શોખ ઓછો રાખજો ને ભણવાનો શોખ વધારે રાખજો. કેમ કે જમાનો દાડા દાડા બદલાય જાય છે, એટલે દીવાની વર રાખજો. ભણવામાં નજર હશે તો ભગવાન તમારા ઉપર મારો દેવનો રોમ રાજી રહે, આવું મારું મેલડીનું કહેવું છે. તો લ્યો છે ભાઈ, દરેકનો મારી વળતી મેલડીના રોમ રોમ છું ભાઈ.
જય તારી.
તો આવા જ વિડીયો જોવા માટે અમારી આ અરવિંદ Bhuvaji Muna ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.